ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, સુપ્રભાત. તો અત્યારે વાગે છે સવારના 6 અને બધી વસ્તુ મારી કારમાં છે. સો કાર હું લઈ જાઉં છું સલૂન અને આજે અમારી એક એંગેજમેન્ટ બ્રાઇડ પણ છે અને મોડલ શૂટ પણ છે. સો અમે જઈએ છીએ સલૂન. तो अभी मेरे क्लाइंट रेडी होके चले गए हैं। वो ब्लैक वाली कार उनकी है और हम लोग जा रहे हैं घर। તો આજે અમારા કાનાજીના નવા નવા કપડાં આવી ગયા છે અને બેસવાનું આસન પણ આવી ગયું હતું. કેવું લાગ્યું તમને બધાને આ આસન, મને જરૂર કમેન્ટમાં કહેજો. सो गाइस, ये है आज का आउटफिट और हमारा लुक कौन सा होने वाला है वो मैं बाद में बताऊंगी, अभी फिटिंग चल रही है। सो मैं रेडी हो गई हूँ, नो मेकअप मेकअप लुक. સો આજે મારા માસ્ટર ક્લાસનો ડે 1 હતો અને અમે લોકોએ રાધા રાનીનો લુક વિચાર્યો છે ક્રિએટ કરવાનો અને ફાઇનલ લુક પણ હું તમને બતાવીશ કે કેવું આવ્યું છે.
સો ફાઇનલી મોડેલ રેડી થઈ ગયા છે અને બિફોર આફ્ટરના વિડીયો શરૂ છે. હેલો, કેવું લાગ્યું તને?
So here is a final look. તમને કેવું લાગ્યું મને જરૂર કમેન્ટમાં કહેજો. તો ગાઈસ, હવે અમારા મોડલ રેડી છે.
બંધ કર, બંધ કર મારી માં.
બંધ નહીં થાય, બંધ નહીં થાય.
મોટું સંતાડ દે.
મોડલ રેડી છે અમારા.
કઈ સાઈડ જવાનું કે મને ખાલી પાછી વળવાનું.
સો સ્મિતભાઈને રસ્તો ખબર નથી ને બીજા કોઈને ધંધે લગાડે છે.
વાહ, હું સુધી ઘરે આવી લઉં પેલે
અરે પીપળીની સામે છે શ્રુતિ દીદીનું ઘર, તમે ક્યાં આવીને બેહો છો?
કે કાજલબેન સલૂન જોડે પીપળી
હા, ત્યાં જ છે, સામેની બાજુ.
જપી જા, આ તો નથી જપતી. બસ બધા બ્લોગમાં હું સુઈ ગયો તો પાડાની એટલે લીધો તને.
ભાઈની ગાડીમાં બહુ ગરમી છે, બાપ રે બાપ.
જીજાજીની ગાડી.
હા, તો આમ તો તમારી જ થઈને પણ બહુ ગરમી સાચે.
ના, આપણી અમે ગરીબ માણસ, સ્વિફ્ટ ડિઝાયર વાળા. અમારા પાસે
ગરીબ માણસ તો કાંઈ નથી. તો ગાઈસ, शूट हो गया है શ્રદ્ધા દીદી કે ઘર પે. હા, આવશું. હા છે, ગુજરાતી બોલવાનું. તમે આવજો બોલ્યા ને તો ખબર પડી. હાલો, સ્મિતભાઈ મૂકવા હાલે છે અમને. ભલે શ્રદ્ધા દીદી, બાય બાય. હાલ બાય જાનુ. સો ગાઈસ, હવે હું જાઉં છું ઘરે, બહુ જ તડકો છે. હવે અમે જઈએ છીએ ભુજ. એ જો હજુ સાથ ચલ રહે હે ના, એ જો આમ આમ જુઓ તો વાળ વાળ સરખા કરો તો.
એ તું બગાડો વાળકો.
એમ ના કરે સરખા, હું સરખા કરી દઉં, સરખા કરી દઉં.
સરખા નથી સરખા કરવા, સરખા કરવા.
પણ લે, આપણે વાળ સરખા કરી દઈએ.
મોબાઈલ, મારા મોબાઈલ.
વાવ, બહુ સરસ લાગે છે. આવી ડિઝાઇન રાખીએ હેરસ્ટાઈલમાં. ચલો ગાઈસ, ક્યાં પહોંચ્યા બધા? મમ્મી, હાલો. હવે આ ઉનાળામાં કેવી ક્રીમ લગાવીએ? તો હવે અમે જઈએ છીએ ગાડી પાસે. સલૂન ઉપર છે ગાડી. વિડીયોમાં તો જવું જ નથી એટલે. તો હવે અમે જઈએ છીએ ભુજ.
આ ક્રોપ કરશે.
હવે અમે આવી ગયા છીએ ભુજ દાદીના ઘરે. મમ્મીને હાય કરવા. બાય, હાય. દાદા ક્યાં ગયા? હા, તો હવે અમે જઈએ છીએ કૃપાલી દીદીના ઘરે. હાય દાદા, હાય. કયો, કેમ છો? મજામાં છો? કેમ છો બાય?
બરાબર હો.
પુષ્પાભાઈ, કેમ છો? સાહિલ?
બોલો.
સાહિલ જો મિયાભાઈ કા સાહિલ?
નહીં સારો.
હિલ ગાર્ડન આવ્યું. જા સાહિલ, હિંચકા ખાતો આવો. હાય, કેતા શ્વેતા હાય કર.
હાય.
હવે નહીં કર.
હવે થકાવી દેશે, એમ રેવા દો.
હાય કરતો હાય. હાય. તો હવે અમે જઈએ છીએ રસીફોઈના ઘરે. તું વેવલો છો, હું નથી વેવલી. અહીંયા ગોળા સરસ છે.
જોઈ નથી.
બસ, તમે બે જણા શાંતિ રાખજો. એ તમારો વિડીયો બને.
એ.
મને દેતા નથી કોઈ, નકર હું લઈ લઉં હો.
આવજો.
ઓર્ડરમાં લીધો.
જો ડાઈ થાય ડાઈ.
મામીની જાગલી છું.
એમ ઓવર એક્ટિંગ કરે રીતિ.
નાનકડી બધા નાનકડી ને એટલે.
તો હવે અમે આવ્યા છીએ જયશ્રી ફોઈના ઘરે, અહીંયા જ જમવાનું છે. અને હવે કૃપાલી દીદીના લગ્નની પેન ડ્રાઈવ લગાવી છે, હવે જોઈએ ચાલુ થાય છે કે નહીં.
ભાઈ ઇનપુટ દબાવ.
અને મમ્મી અને કૃપાલી દીદી બનાવે છે રોટલી. અચ્છા, શ્વેતા બનાવે છે, સોરી સોરી, મને એમ કે મમ્મી ને કૃપાલી દીદી બનાવે છે.
મામી ભાણે બે રોટલી મામી ભાણે બે ને રોટલી કરી નાખી, રોટલી જ હાથમાં આવે.
એટલે છે ને જે કરવું ના ગમે ને એ જ થાય, એટલે પસંદ કરો રોટલીને તો ઓછી આવશે હાથમાં. તો અમે બધા કૃપાલી દીદીના મેરેજની કેસેટ જોતા હતા અને સિરિયસલી એટલી મજા આવી, હસી હસીને લિટરલી અમે લોકો ગાંડા જ થઈ ગયા હતા. બસ બસ હવે.
રોવે રોવે છે, જો રોવે છે. ઓ રોઈ ગઈ યાર. નાના છોકરાને રોડાવે છે.
ના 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 ના, કૃપાલી દીદીને લેતા. ટાટા.
એ ઢીંગુ શ્વેતા રોજે નહીં હો? ના ના વાંધો નહીં, તું આવી જઈશ, મોટી છે ભલે.
ના જાઓ, બસ બસ હવે.
રોવે રોવે છે, જો રોવે છે. ઓ રોઈ ગઈ યાર. નાના છોકરાને રોડાવે તું.
50 રૂપિયા મળશે.
150 રૂપિયા લઈશ.
150માં નહીં થાય.
જોઈ લો એકદમ.
આવજો.
આવજો, ટાટા.
હવે આવજો સર.
ટાટા.
ને સુઈ જાજે હવે જઈને હો.
જય માતાજી.
ભલે.
સાલિયા સુઈ જાજે.
ભલે, જય માતાજી.
ભલે.
જય માતાજી.
આવજો નંજી.
બોલાવજે મમ્મીને ને પપ્પાને ને.
હા હા,
હવે આવો તમે ટાઈમ લઈને આવો રેવા.
એ સુઈ જાજે હવે.
એ હા.
આવજો ભાઈ, આવજો દાદા.
ખાલી સાઈડ થોડોક રહી ગયો.
ઓ મમ્મી ને સાહિલ હવે અહીંયા જ રહેવાના છે એમ.
હા, ભુજ જ રહેવાના.
હાલો
ચલો સાહિલ બેટા, આવજો.
હાલો, આવજો.
હવે અમે આદિપુર જવા નીકળશું, બરાબર? વિદાય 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 હોગી અભી.
ઈ હું લઈ જઈશ બાઈક, જરૂર હશે તો ભલે પડી.
ટાટા.